નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર નંબર 13 આપણું પર્યાવરણ એના વિશેના કેટલાક મહત્વના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ વિડીયો. ક્વેશ્ચન નંબર 1, પર્યાવરણ વિશે ટૂંકનોંધ લખો. આન્સર, સજીવોના જીવન અને તેમના વિકાસને અસર કરતી બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોના સરવાળાને પર્યાવરણ કહે છે. ટૂંકમાં પર્યાવરણ બરાબર સજીવોનું જીવન પ્લસ બાહ્ય પરિસ્થિતિ પ્લસ પરિબળો. પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકો એકબીજા સાથે આંતરસંબંધિત હોય છે. આ જૈવિક અને અજૈવિક ઘટકો એકબીજા પર આધારિત પણ હોય છે. તેથી પર્યાવરણની સમતુલા માટે આ ઘટકોની સમતુલા જાળવવી જરૂરી છે. પૃથ્વી પરના વિવિધ પ્રદેશોની આબોહવા, ભૂમિ પ્રકાર અને ભૂતલીય પરિબળો બદલાતા રહે છે. પૃથ્વી પરના દરેક સજીવો, વનસ્પતિઓ અને પ્રાણીઓ સહિત પર્યાવરણમાં જન્મ લે છે અને પર્યાવરણને અનુકૂલિત થાય છે. ક્વેશ્ચન નંબર 2, નિવસન તંત્ર વિશે ટૂંકનોંધ લખો. આન્સર, પૃથ્વી પર વસતા માનવ, વનસ્પતિઓ અને સૂક્ષ્મજીવો સહિત બધા જ સજીવો તથા તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. નિવસન તંત્રની વિશિષ્ટતાઓ. નિવસન તંત્ર કુદરતી અથવા કૃત્રિમ હોઈ શકે છે. નિવસન તંત્ર કદમાં નાનું કે મોટું હોઈ શકે છે. નિવસન તંત્રમાં વનસ્પતિઓ અને પ્રાણીઓ તથા સૂક્ષ્મજીવો પર્યાવરણ સાથે ચોક્કસ પ્રકારની આંતરક્રિયાઓ કરે છે. પ્રત્યેક નિવસન તંત્ર વિશિષ્ટ પ્રકારનું બંધારણ ધરાવે છે અને ચોક્કસ કાર્ય કરે છે. પ્રત્યેક નિવસન તંત્ર અન્ય નિવસન તંત્રમાં ભળી જાય છે. ક્વેશ્ચન નંબર 3, જૈવિક વિસરણ વિશે ટૂંકનોંધ લખો. આન્સર, પ્રત્યેક સજીવ તેમની ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત રહી આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલામાં પોષક દ્રવ્યો અને ઉર્જા ક્રમશઃ ઉપલા વર્ગના પોષક સ્તરમાં વહન પામે છે. જો નિવસન તંત્રના જૈવિક ઘટકોમાં કોઈ જૈવ અવિઘટનીય પદાર્થ દાખલ થાય ત્યારે ઉપલા પોષક સ્તરમાં તેની સાંદ્રતા ક્રમશઃ વધતી જાય છે. દાખલા તરીકે કૃષિ પાકને વિવિધ રોગો તેમજ કીટકોથી બચાવવા અનિયંત્રિત જંતુનાશક દવાઓ અને રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણો પાણી અને ભૂમિના વિવિધ સ્ત્રોતોમાં ભળે છે. જમીન અથવા પાણીમાંથી તેઓ વનસ્પતિના શરીરમાં અને ત્યાંથી તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓના શરીરમાં પ્રવેશ કરે છે.
આ રસાયણો તેમજ જંતુનાશક દવાઓ જૈવ અવિઘટનીય હોવાથી તેઓ પ્રત્યેક પોષક સ્તરમાં વધારે ને વધારે સંગ્રહ પામતા જાય છે અને તેથી તેની સાંદ્રતા સતત વધતી જાય છે, જેને જૈવિક વિસલન કહે છે. ક્વેશ્ચન નંબર 4, ઓઝોન સ્તર વિશે ટૂંકનોંધ લખો. ઓઝોન સ્તરનું નિર્માણ. O2 gives O plus O. UV rays પ્રકાશ વિભંજન O plus O2 gives O3 ozone. વાતાવરણના સ્ટ્રેટોસ્ફિયરમાં ઓઝોન વાયુનું સ્તર આવેલું છે. ઓઝોન અણુ ઓક્સિજનના 3 પરમાણુથી બનેલો હોય છે. સૂર્યના પારજાંબલી વિકિરણ ઓક્સિજન અણુનું વિઘટન કરી સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ બનાવે છે. ઓક્સિજનનો આ સ્વતંત્ર પરમાણુ ઓક્સિજનના અણુ સાથે સંયોજાઈને ઓઝોનનો અણુ બનાવે છે. ઓઝોન સ્તરની અગત્યતા. 1. સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. 2. સૂર્યમાંથી આવતા વિવિધ વિકિરણોથી પૃથ્વીને રક્ષણ આપે છે. 3. આ પારજાંબલી વિકિરણો સજીવો માટે ખૂબ જ હાનિકારક છે. 4. આ પારજાંબલી વિકિરણોથી માનવીમાં ચામડીનું કેન્સર થવાની શક્યતા રહેલી છે. ક્વેશ્ચન નંબર 5, ઓઝોન એટલે શું? અહીં મિત્રો ગઝલની જગ્યાએ ઓઝોન વાંચવાનું છે. ઓઝોન એટલે શું? તે નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે તે સમજાવો. આન્સર, ઓઝોન એ ઓક્સિજનના 3 પરમાણુથી બનેલો અણુ છે. એ સૂર્યના પારજાંબલી વિકિરણોની અસરથી બનતો અણુ છે. ઓઝોન વાયુનું સ્તર વાતાવરણના સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. તે એક ઘાતક વિષ છે. તે સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણનું શોષણ કરી પૃથ્વીને તેનાથી રક્ષણ આપે છે. તે પૃથ્વી પરની જીવસૃષ્ટિને પારજાંબલી વિકિરણો સામે સંરક્ષણ આપવાનું કાર્ય કરે છે. ક્વેશ્ચન નંબર 6, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. ઘરગથ્થુ કચરાનું વ્યવસ્થાપન કેવી રીતે કરી શકાય તે સમજાવો. આન્સર, 1. પેકિંગવાળી વસ્તુ ન ખરીદતા છૂટા ફળો અને શાકભાજી ખરીદવા જોઈએ. 2. પુનઃ ઉપયોગ કરી શકાય તેવા બાળોતિયા નેપીપેડનો ઉપયોગ કરવો જોઈએ.
3. પુનઃ રિચાર્જ કરી શકાય તેવી બેટરીનો ઉપયોગ કરવો જોઈએ. 4. કાગળની બંને બાજુનો ઉપયોગ કરવો જોઈએ. 5. રસોડામાં કચરો ઉદ્ભવે કે તરત જ તેને કચરાપેટીમાં નાખી દેવો જોઈએ. 6. લીલો અને સૂકો કચરો અલગ અલગ કચરાપેટીમાં નાખવો જોઈએ. 7. કચરાપેટી ભરાઈ જાય એટલે તેનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. 8. પુનઃ ઉપયોગ કરી શકાય તેવા રેઝર તથા પેન જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. 9. પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કાપડની થેલીનો ઉપયોગ કરવો જોઈએ. 10. જૂના કપડાં અને બૂટ ફેંકી ન દેતા દાનમાં આપી દેવા જોઈએ. ક્વેશ્ચન નંબર 7, ટૂંકનોંધ લખો, જૈવ વિઘટનીય કચરો. આન્સર, જે કચરાનો જૈવિક ક્રિયા વડે વિઘટન થાય તેને જૈવિક કચરો કહે છે. વિઘટકો દ્વારા તેનું વિઘટન થઈ શકે છે. દાખલા તરીકે શાકભાજી, મૃત શરીર, બગડેલા શાકભાજી, કાગળ વગેરે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો જૈવિક ક્રિયાની નિપજો છે. આ પ્રકારના કચરામાંથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય છે. ક્વેશ્ચન નંબર 8, ટૂંકનોંધ લખો, જૈવ અવિઘટનીય કચરો. આન્સર, જે કચરાનું જૈવ ક્રિયાઓ વડે વિઘટન ન થતું હોય તેવા કચરાને જૈવ અવિઘટનીય કચરો કહે છે. દાખલા તરીકે પ્લાસ્ટિક, કાચ, પોલિથીન, જંતુનાશક દવાઓ વગેરે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત હોય છે. આ પ્રકારનો કચરો આહાર શૃંખલામાં દાખલ થઈને જૈવ વિષાલન જેવી સમસ્યાઓ સર્જાય છે. ક્વેશ્ચન નંબર 9, ઉત્પાદકો વિશે ટૂંકનોંધ લખો. આન્સર, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે તે સજીવોને ઉત્પાદકો કહે છે. ઉત્પાદકો સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કરી પોતાનો ખોરાક જાતે બનાવે છે. દાખલા તરીકે લીલી વનસ્પતિ, લીલ વગેરે. આ પ્રકારના સજીવો સ્વયંપોષી હોય છે. ઉત્પાદકો વિશિષ્ટ કક્ષામાં વિભાજિત હોતા નથી. આ પ્રકારના સજીવો સ્વયંપોષી હોય છે. ક્વેશ્ચન નંબર 10, ઉપભોગી સજીવો વિશે ટૂંકનોંધ લખો. આન્સર, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી તેવા સજીવોને ઉપભોગીઓ કહે છે. દાખલા તરીકે તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ, સર્વાહારી પ્રાણીઓ, પરોપજીવીઓ વગેરે. નિવસન તંત્રમાં પ્રાણીઓ ઉપભોગી સજીવો છે. આ પ્રકારના સજીવો વિષમપોષી સજીવો છે.
ક્વેશ્ચન નંબર 11, કચરાના પ્રકાર વિશે સમજૂતી આપો. આન્સર, કચરો સજીવો માટે ઉપયોગી ન હોય તેવા પદાર્થો, વસ્તુઓ કે નકામી ઘરગથ્થુ ચીજવસ્તુને કચરો કહે છે. કચરાના સ્વરૂપના આધારે તેના પ્રકારો: 1 ઘન કચરો, 2 પ્રવાહી કચરો. 1 ઘન કચરો. ઘન સ્વરૂપમાં રહેલા કચરાને ઘન કચરો કહે છે. દાખલા તરીકે નકામી શાકભાજી, ફળ, હાડકાં વગેરે. 2 પ્રવાહી કચરો. પ્રવાહી સ્વરૂપમાં રહેલા કચરાને પ્રવાહી કચરો કહે છે. દાખલા તરીકે ગંદુ પાણી, સુએજ કચરો વગેરે. વિઘટનના આધારે પ્રકારો: 1 જૈવ વિઘટનીય કચરો, 2 જૈવ અવિઘટનીય કચરો. 1 જૈવ વિઘટનીય કચરો. જે કચરાનું વિઘટકો વડે વિઘટન થતું હોય તે કચરાને જૈવ વિઘટનીય કચરો કહે છે. દાખલા તરીકે કાગળ, ફળ, શાકભાજી વગેરે. 2 જૈવ અવિઘટનીય કચરો. જે કચરાનું વિઘટકો દ્વારા વિઘટન થતું નથી તે કચરાને જૈવ અવિઘટનીય કચરો કહે છે. દાખલા તરીકે ધાતુ, કાચ, પ્લાસ્ટિક, પોલિથીન વગેરે. ક્વેશ્ચન નંબર 12, નિવસન તંત્રમાં ઉર્જાનું વહન સમજાવો. આન્સર, નિવસન તંત્રમાં ઉર્જાના વહનની શરૂઆત ઉત્પાદકોથી થાય છે. આહાર શૃંખલાનું પ્રથમ ચરણ પગથિયું પોષક સ્તર બનાવે છે. લીલી વનસ્પતિઓ ઉત્પાદકો આહાર શૃંખલાનો પ્રથમ પોષક સ્તર રચે છે, જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. સ્વયંપોષી સજીવો સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કરે છે. ઉત્પાદકો લીલી વનસ્પતિમાંથી ઉર્જાનું વહન ઉપલા પોષક સ્તરે એટલે કે તૃણાહારી પ્રાણીઓ તરફ વહન પામે છે. તૃણાહારી પ્રાણીઓમાં ઉર્જાનું વહન માંસાહારી પ્રાણીઓમાં થાય છે. આમ ઉર્જાનું વહન ઉત્પાદકોથી વિવિધ સ્તરના ઉપભોગીઓ તરફ થાય છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એક માર્ગી હોય છે. લીલી વનસ્પતિમાં રહેલી ઉર્જા ફરી પાછી સૂર્ય તરફ જઈ શકતી નથી. તે જ રીતે ઉપભોગીઓમાં રહેલી ઉર્જા ફરી પાછી ઉત્પાદકો તરફ જઈ શકતી નથી. પોષક સ્તરમાં ઉર્જા વહન દરમિયાન ઉર્જાનો કેટલોક જથ્થો બિનઉપયોગી ઉર્જાના સ્વરૂપમાં વ્યય પામે છે. આ ઉર્જાનો ફરીથી ઉપયોગ થઈ શકતો નથી. પોષક સ્તરમાં ક્રમશઃ વહન પામતી ઉર્જા ફરી પાછી નીચલા સ્તરે પ્રાપ્ત થઈ શકતી નથી.
ક્વેશ્ચન નંબર 13, નિવસન તંત્રમાં ઉર્જાના વહનના અભ્યાસ પરથી તારવેલી સમજૂતીના આધારે મુદ્દાઓ જણાવો. આન્સર, વનસ્પતિઓ પ્રાપ્ત થતી સૌર ઉર્જાનું લગભગ 1% ભાગનું શોષણ પર્ણો દ્વારા કરીને તેનું ખાદ્ય ઉર્જામાં રૂપાંતરણ કરે છે. ઉર્જાનું વહન એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં થાય છે ત્યારે મોટા પ્રમાણમાં ઉષ્મા સ્વરૂપે ઉર્જા ગુમાવાય છે. ઉત્પાદકોના પ્રમાણમાં ઉપભોગ્યો વધુ પ્રમાણમાં ઉર્જા ગુમાવે છે. નિવસન તંત્રને સતત ઉર્જા મેળવવી જરૂરી છે. દરેક પોષક સ્તરે સજીવો ઉર્જાનો ઉપયોગ વૃદ્ધિ, પ્રજનન અને અન્ય જૈવિક ક્રિયાઓ માટે કરે છે. પ્રાપ્ત થતી ઉર્જાનો 10% ભાગ આહાર શૃંખલામાં એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરને પ્રાપ્ત થાય છે. આહાર શૃંખલા સામાન્ય રીતે 3 અથવા 4 ચરણની હોય છે. ઉત્પાદકોના પોષક સ્તરમાં સજીવોની સંખ્યા વધુ, જ્યારે ઉચ્ચ માંસાહારી સ્તરે સજીવોની સંખ્યા ઓછી હોય છે. ક્વેશ્ચન નંબર 14, આહાર શૃંખલા વિશે ટૂંક નોંધ લખો. આન્સર, નિવસન તંત્રમાં એક સજીવ બીજા સજીવનો આહાર તરીકે ઉપયોગ કરે છે. વિવિધ જૈવિક સ્તરો પર ભાગ લેનાર સજીવો આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ કે તબક્કો કે કડી એક પોષક સ્તર બનાવે છે. સ્વયંપોષી અથવા ઉત્પાદકો પ્રથમ પોષક સ્તર બનાવે છે. માંસાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તર બનાવે છે. નાના માંસાહારી અથવા દ્વિતીય ઉપભોગીઓ ત્રીજું પોષક સ્તર બનાવે છે. મોટા માંસાહારી અથવા તૃતીય ઉપભોગીઓ ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. ક્વેશ્ચન નંબર 15, આહાર જાળ વિશે ટૂંકનોંધ લખો. પ્રત્યેક સજીવ પોતાના ખોરાકની જરૂરિયાત માટે બીજા સજીવ પર આધાર રાખે છે અને આહાર જાળ બનાવે છે. પરંતુ કુદરતી રીતે પ્રાણીના આહાર સંબંધો સીધી આહાર શૃંખલાથી સમજાવી શકાતા નથી. પ્રત્યેક આહાર શૃંખલાની લંબાઈ તેમજ જટિલતામાં ખૂબ જ ભિન્નતા હોય છે તથા પ્રત્યેક સજીવ બે અથવા વધુ સજીવોનો ઉપયોગ આહાર તરીકે કરે છે તથા પ્રત્યેક સજીવ અનેક સજીવોનો આહાર બને છે. તેથી સજીવો વચ્ચેના આહાર સંબંધો શાખાયુક્ત બને છે અને તે જાળીરૂપ રચના બનાવે છે. તેને આહાર જાળ તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 16, જૈવ અવિઘટનીય કચરાઓથી કઈ સમસ્યાઓ થઈ શકે છે? આન્સર, જૈવિક વિશાલનની સમસ્યા, પર્યાવરણ પ્રદૂષિત થાય, જમીનમાં દાટી દેવામાં આવે તો વનસ્પતિઓની વૃદ્ધિ અટકી જાય. પર્યાવરણમાં લાંબો સમય સુધી રહે તો નિવસન તંત્રના ઘટકોને નુકસાન થાય. નિવસન તંત્રમાં સમસ્યાઓનું સર્જન થાય. Thanks for watching, friends. આવા જ પ્રકારના વિડીયો મેળવવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.